ડોક્ટર પાર્થિવ કાઠવાડિયા પ્રેસ અને મીડિયાના મિત્રો અતિશય ગંભીર અને કરુણ વિષય ઉપર સાથે આજે વાત કરવા માટે ઉપસ્થિત છેલ્લા થોડા જ કલાકોમાં ભાણવડ તાલુકાના જામપર ગામના કરસનભાઈ આહિર એમણે આત્મહત્યા કરી

માણસના પેટનો ખાડો પુરાય એટલે કે ભૂખ મરે અને ભૂખ લાગી હોય ત્યારે જો કોઈને સંતોષ આપી શકે તો એ એ ઊભી કરી ખેત પેદાશે માલધારીએ ઉભા કરેલા પોતાના માલના અંદરથી પ્રાપ્ત થયેલા દૂધ દ્વારા જ નાનો બાળક હોય કે વયોવૃદ્ધ વ્યક્તિ હોય એને પોષણ મળી શકે છેલ્લા કેટલાય વર્ષોથી

ત્યારે પરિસ્થિતિ શું થાય શરૂઆતમાં કદાચ આમ તેમ થાય તો ખેડૂત સંઘર્ષ કરીને પોતાનું ગુજરાત ચલાવી લેતો છે આત્મહત્યા ખેડૂત ક્યારેય નથી કરતો પણ આ કારમી પરિસ્થિતિ એટલા માટે કે ચોમાસુ પાક વાયો બિયારણ ખાતર દવા મજદૂરી તમામ વસ્તુના રોકાણ પછી સંપૂર્ણ પાક તૈયાર થયો છે તૈયાર થયેલો પાક એ ખેડૂતોનો નાશ પામ્યો છે અને એટલે સંઘર્ષથી ટેવાયેલો ખેડૂત પણ પોતાની ધારણા પોતાના મનોબળને તૂટતું જોઈને આત્મહત્યા કરે છે હું પહેલા તો આપણા માધ્યમથી તમામ ખેડૂત મિત્રોને વિનંતી કરીશ કે સમય સારો ને ખરાબ બધો આવે સંઘર્ષ કરીશું આપણે સાથે મળીને આત્મહત્યા જેવું અંતિમ પગલું ગુજરાતના કોઈ પણ ખેડૂત ના લે અને મેં આ બે ખેડૂતો જે મારા ધ્યાને આવા હતા એનો ઉલ્લેખ પણ કર્યો એમને

ગ્રામ પંચાયત ને તાલુકા પંચાયત થી માંડીને દિલ્હી સુધી જામનગર જિલ્લાનો ખેડૂત કે મેં સોનું ગીરવે મૂકીને લોન લઈને ખેતરમાં પાક ઉભો કરવા મહેનત કરી હતી ને હવે એ ગયો છે ત્યારે મૃત્યુ સિવાય કોઈ રસ્તો નથી એ ખેડૂત આત્મહત્યા ના કર

અમલમાં આવશે મોટી રકમની જાહેરાત થઈ પરંતુ એક પણ પ્રીમિયમ સ્વીકારાયું નથી એક પણ ખેડૂતને એનું કવચ એનું રક્ષણ આપવામાં આવ્યું નથી અને આ કારણે માત્ર ને માત્ર સરકારની ખોટી નીતિના કારણે કુદરતી આફતમાં સપડાયેલો ખેડૂત એને કોઈ રક્ષણ રહ્યું નથી દેશના બીજા ખેડૂતોને છે એટલા માટે પહેલી માંગણી મારી એ છે કે સરકાર જવાબદારી સ્વીકારે અને કોઈ પણ પ્રકારના નાટક વગર જેનું જેટલું વાવેતર હતું એને એટલું પૂરેપૂરું વળતર આપવામાં આવે કારણ કે પાક વીમો હોત તો પૂરું વળતર મળ્યું હોત ભાજપની બંને જગ્યાએ સરકારોએ નથી આપ્યું માટે પહેલી માંગણી એ છે કે જેટલું જેનું નુકસાન એટલું એને વળતર કે આપવું જે ખેડૂતો દેવાદાર બન્યા છે જે ખેડૂતને વારંવાર આ મુશ્કેલીઓ પછી યોગ્ય સહાય નથી મળી એ ખેડૂતોને સંપૂર્ણપણે એનું દેવું માફ કરવું જોઈએ એવી અમે માંગણી કરીએ છીએ અને આ એટલા માટે એક જાહેરાત કરી અને એ જાહેરાત મુજબ मैं वादा करता हूं कि भारतीय जनता पार्टी की सरकार बनने के बाद पहली ही मीटिंग में पहला ही काम किसानों की कर्ज माफी का कर दिया जाएगा और मैं खुद मैं खुद इस काम को करवा कहूंगा ये मेरी मान लीजिए आप 2014 में हमने कहेलो आज ये पछी 11 वर्ष भारतीय जनता पार्टी ने सरकार ने था 21 लाख करोड़ रुपया मोटा उद्योगपतियों एमपी लोन माफ करी सरकार મનમોહનસિંહજી અને સોનિયા ગાંધીજી ના નેતૃત્વ વાળી સરકાર હતી ખેડૂતોની મુશ્કેલીને ધ્યાને લઈને ખેડૂતોના દેવા માફ કર્યા ત્યારે એ સમયમાં

ખેડૂતોને સ્વર્ગસ્થ રાજીવ ગાંધીજીના સમયમાં મળ્યું એટલે આજે અમે માંગણી કરીએ છીએ અમે સત્તામાં નથી ને માંગણી કરીએ છીએ એ સત્તામાં હતા ત્યારે કરીને આવે આજે અમારી બે સરકારો છે કર્ણાટકા અને તેલંગાણા પર એકર સોળ હજાર અને અઢાર હજાર રૂપિયા પર એકર ખેડૂતોને આપવામાં આવે તો કેમ ભાઈ ગુજરાત સરકાર ના આપી શકે જો કર્ણાટક ને તેલંગાણા ની કોંગ્રેસ ની સરકાર પર એકર મારા પાસે એક હકીકત પ્રાપ્ત થઈ પ્રમાણે સર્વે એક નાટક ચાલે છે સર્વે કરનાર કરવા જનારો એ ખેડૂત નથી એ અધિકારી એને ખબર નથી એ ત્યાં જઈને શું કે છે નો પાથરો આખો પલળી ગયો છે કાળો થયો છે એમાંથી સિંગનો દાણો તોડી થાય છે આ તો જે સિંહ ખબર નથી કે સિંહ નો દાણો એક વખત પલળી જાય જમીન માંથી નીકળ્યા પછી એટલે ત્યારે ન ખબર પડે સહેજ તડકો પડશે એટલે દાણામાંથી સૌરાષ્ટ્રમાં અમારે કોટો ફૂટે એમ કે અને દાણો ઉગી જાય એટલે કોઈ કામ નો રહે તરત સડવા માટે અને થોડા કલાકો એ દિવસ દિવસ પછી પછી એક એક કે બે ખાતર જેમ ગંધાવા માટે કામ નો કપાસ સારો દેખાતો હોય પણ ઉપર પાણી પડી જવાના કારણે એના તાતણા લાંબા થઈ ગયા હોય એની ક્વોલિટી ના રહે વેચવા જશે તો એના પૈસા નહીં આવે ડુંગળીના ખેતરમાં પાણી ભરાયું છે ડુંગળી પકવનારો ખેડૂત એટલે પેલા સર્વેવાળા કહે છે કે આમાં તો કઈ વાંધો નથી છોડાર છોડવો ખેંચો ડુંગળી છે અરે ભાઈ એને બાફ લાગી જાય અને બે કે ત્રણ દિવસ પછી જેવો તડકો થોડોક નીકળશે એ ડુંગળી સડી જશે ખેતર માંથી કાઢવાના પણ ખેડૂતે પૈસા આપવા પડશે એવા ખેડૂતોને લોલીપોપ જેવા પેકેજ ની મહેરબાની કરીને સરકાર વાત ના કરે ખેડૂતની કોઈ જાતિ નથી ખેડૂતની કોઈ જ્ઞાતિ નથી એ તમામ વર્ગ ધર્મના લોકો खेती साथ संकल्ला અને જો ખેડૂત આટલી મહેનત કાળી મજૂરી ના કરે તો માણસના પેટનો ખાડો પૂરો કરવાની કોઈ ઉદ્યોગપતિમાં તાકાત નથી કોઈ એવા દાણા નહીં બનાવી શકે કે લ્યો આની રોટલી બનાવીને ખાઈ શકે કોઈ ઉદ્યોગપતિ એવું કેમિકલ નહીં બનાવી શકે કે જાઓ અને બોટલમાં ભરીને તમારા દીકરાને પાજો તો દૂધની જરૂર નથી અને બાળક મોટું થવા માંડશે એ તો પશુપાલક જ છે આજે પશુપાલકો માટે પણ

યુવાન મિત્રોને ખબર નહી હોય પણ વડીલ પત્રકારો અથવા પરિવારમાં કોઈને વડીલ ને પૂછ્યું તો ખ્યાલ આવશે વાયર બાંધેલી વાળો બાંધેલી ઘાસની મોટી અને તંગી શબ્દ વાપરતા ઘાસની તંગી આ રેલવેના વેગન ને વેગન સાઉથ ઇન્ડિયામાંથી લાવીને ગામડે ગામડે મફત ઘાસ પશુપાલકોને ખેડૂતોને કોંગ્રેસની પશુપાલકો આપતી મારી માંગણી છે કે પશુપાલકો માટે તાત્કાલિક આ ઘાસ વ્યવસ્થા કરવામાં આવે ખેડૂત જ્યારે મુશ્કેલીમાં છે ત્યારે માત્ર પ્રેસ કોન્ફરન્સ કરીને સંતોષ માની લેવાના નથી

કિસાન આક્રોશ યાત્રાની શરૂઆત થશે ગીર શરૂ કરી હનુમાન સુધી અમરેલીમાં ખીજડીયા હનુમાન સુધી આવશે આઠ તારીખે ખીજડીયા હનુમાન થી શરૂ કરીને ગઢડા સુધી અ ગરડા તાલુકાના ઢસા થઈને મારું પોતાનું વતનનું ગામ છે લીમડા અનુભાના ત્યાં રાત્રિ ભોજન અને જાહેર સભા રાખી છે ત્યાં આવશે નવ તારીખે ગઢડા જે વલભીપુર ગઢડા ટાટમ બોટાદ પાળિયાદ થઈને મૂળી જશે દસ તારીખે મૂળીથી ટંકારા અગિયાર તારીખે ટંકારાથી બાર તારીખે પાંચ દેવડા થી રાવળથી દ્વારકાધીશના ચરણો સુધી સમગ્ર સૌરાષ્ટ્રને સાંકળી આ યાત્રા થશે સમિતિના પ્રમુખ અમિતભાઈ ચાવડા પ્રભારી મુકુલ વાસનિકજી કોંગ્રેસ વિધાનસભા પક્ષના નેતા તુષારભાઈ ચૌધરી અને તમામ આગેવાનો જે દિવસોમાં જ્યાં ભાળવી શકાય જેમ કે મને જવાબદારી આપી છે કે આઠ તારીખે

ખેડૂત મુશ્કેલીમાં છે ત્યારે એક જવાબદાર રચનાત્મક પક્ષ તરીકે અમારી ફરજના આ યાત્રા તો નીકળશે જ પરંતુ વિનંતી કે મુદ્દો પાક વીમા યોજના આખા દેશના ખેડૂતોને મળે છે ગુજરાતમાં તમે કેમ બંધ કરી જવાબ આપો અને બંધ કરી છે તો હવે જેનું જેટલું નુકસાન એને એટલું વળતર પૂરેપૂરું વળતર આપ બીજી માંગણી છે કે ભૂતકાળમાં કોંગ્રેસની સરકારોએ દેવા માફ કર્યા હતા મે વડાપ્રધાન શ્રીની વિડિયો આપને બતાવી જેમણે 2014 માં કહ્યું હતું કે મારી ખાતરી છે કે તરત જ દેવા માફ કરીશું પહેલી હી મીટિંગ મેં પહેલા હી કામ કરુંગા યે મારી ગેરંટી હે પર 11 વર્ષ સુધી નથી થયું આજે જગતનો તાત

વિતરણ થાય આ અમારી મુખ્ય માંગણીઓ ઉપરાંત અમે જે આ યાત્રા દરમિયાન પત્રિકા છે જેમાં મુદ્દાઓ અને ખેડૂતની વ્યથાઓ આપેલી છે હું ભાઈ મનીષભાઈને અને હેમાનભાઈને તથા પાર્થિવભાઈને કહીશ કે આપને આની કોપી અને અમારો આખો રૂટ અને જે આગેવાનો જે દિવસો દરમિયાન જોડાવાના છે એની કમ્પ્લીટ વિગત આપ સૌને ઉપલબ્ધ કરાવવામાં આવશે આપના કોઈ પ્રશ્નો હોય તો એ પ્રશ્નોનું સ્વાગત કરશે એ પણ માંગણી છે અમારી પત્રિકામાં છે પ્રેસ કોન્ફરન્સ લાગી એટલા માટે મુદ્દો મેં છોડ્યો હતો પંદર લાખ મેટ્રિક ટન્યા વગર મગફળી આવે તે ખરીદવી જોઈએ મગફળી કાળી થઈ ગઈ છે આમ થઈ ગયું છે એવા કાઢીને એના કડદા કરે એટલે કે એની રકમ ઓછી કરે ટેકાના ભાવની એ ન થવું જોઈએ એ ચોક્કસ અમારી માંગણી છે અન્ય કોઈને કઈ સર છે તો પ્રશ્ન ખેડૂતોને સર્વે ને લઈને હાલાકી પડી રહી છે તે જ્યાં સર્વે કરવા માટે જે ગ્રામ સેવકો જાય છે તેના દાદાગીના વિડિયો પણ સામે આવી રહ્યા છે તો કઈ રીતે જોઈ રહ્યા છો આ બાબત સરકાર પોતે જ જ્યારે ખેડૂતો પ્રત્યે સંવેદનશીલ નથી ત્યારે તંત્ર પણ સંવેદનશીલ નથી આપની વાત સાચી છે અનેક જગ્યાએથી અનેક ફરિયાદો આવી છે અને એમને ખબર જ નથી જે સર્વે માં જાય છે ને અને આ સંઘર્ષ કરે છે એના સાથે કે આમાં તો જો મગફળીનો દાણો તો છે અરે ભાઈ આ છે કલાકો પૂરતો છે આ ઉગી જશે અને ખાતર થઈ જશે એમને ખબર જ નથી સર્વે માં કોઈ સંવેદનશીલતા પણ નથી અને વાસ્તવિકતા પણ નથી એટલા માટે અમે માંગણી કરીએ છીએ કે જેનું જેટલું વાવેતર એને એટલું વળતર સીધી વાત જેનું જેટલું વાવેતર એને એટલું વળતર કારણ કે તમે સેટેલાઇટ પિક્ચર જુઓ કે સરકારે ખુદ સ્વીકાર્યું છે કે વ્યાપક પ્રમાણમાં વરસાદ પડ્યો છે તૈયાર થયેલા પાક ઉપર એક પાણીનું ટીપું પણ ઝેર સમાન આપણે ભલે જે ખેડૂત નથી શહેરના લોકોને પણ મૂકે છે આપના ઘઉં થોડીક વાર અગાસીમાં બહાર મૂકજો આખા લાગે અને એના ઉપર દસ છાંટા પડે પછી એ ઘઉં દળવા મોકલજો દળવા જેવા રહે છે ત્યારે ખેડૂતનો તૈયાર થયેલો હતો અને એમાં તમારે સર્વે ક્યાં કરવાની જરૂર છે જેનું જેટલું વાવેતર એને એટલું વળતર સીધો સવાલ છે ને અમે વિરોધ પક્ષ માં છીએ એટલે કહીએ છીએ એવું નહીં કર્ણાટક અને તેલંગાના મેં કહ્યું